ગુજરાતમાં ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં ગરમીના કારણે એક યુવાનના મોતની ઘટના સામે આવી છે. એસટી બસમાં બેઠેલા વડનગરના 35 વર્ષના યુવકનું ગરમીના કારણે હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. 35 વર્ષના સેનમાં શૈલેષ ખીમાભાઈ અમદાવાદથી વડનગર જવા માટે નીકળ્યા હતા અને સિદ્ધપુર ખળી ચાર રસ્તા સુધીની ટિકિટ લઈને બસમાં બેઠા હતા. જોકે કંડક્ટરે યુવકને સ્ટેન્ડ આવતું હોવાનું જણાવતા યુવક બેભાન અવસ્થામાં મળી આવ્યો હતો. યુવકને 108 દ્વારા સિદ્ધપુર સિવિલમાં લઈ જવાયો હતો અને પ્રાથમિક દ્રષ્ટિએ જોતા ગરમીને કારણે હાર્ટ એટેકથી મોત થયું હોવાનું તબીબે જણાવ્યું હતું. વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.